તો હવે કરીશું બુલેટિનની શરૂઆત અને શરૂઆત થશે હવામાન વિભાગની આગાહીના સમાચાર સાથે, કારણ કે એક તરફ વાવાઝોડાના વાવડ છે અને વરસાદ પડવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે અને આવતીકાલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં હાલ મધ્યમ વરસાદ પણ વરસી શકે છે, તો કેટલાક વરસાદ વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અરબ સાગરમાં અને અરબ સાગરમાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાના કારણે ડીપ ડિપ્રેશન પણ સર્જાયું છે અને જેના જ કારણે હવે આવનારા દિવસો એટલે કે આવનારા સાત દિવસોમાં વરસાદ વરસી શકે છે, જેને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં આજની વાત કરીશું કે આજે શું પરિસ્થિતિ સર્જાઈ છે રાજ્યમાં. જે હવામાન વિભાગની આગાહી હતી એના ઉપર નજર કરીએ તો આજે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આખો દક્ષિણનો જે પટ્ટો છે આખા પટ્ટામાં આજે વરસાદ વરસવાની શક્યતાઓ હતી અને ક્યાંક દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ વરસ્યો પણ છે. આ તરફ વાત કરીએ તો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ એ ત્રણ જિલ્લા પણ એવા છે કે જ્યાં આજે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, પણ હા, ત્યાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. વાત કરીશું આવતીકાલની. આવતીકાલે શું પરિસ્થિતિ સર્જાઈ શકે છે એની આપણે વાત કરીશું, એટલે કે વીસ તારીખે શું પરિસ્થિતિ સર્જાશે એની આપણે વાત કરીએ તો વીસ તારીખે પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર એટલે કે દક્ષિણનો આખો પટ્ટો ને એની સાથે જ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ એવા વિસ્તારો છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. હા, આવતીકાલે વલસાડમાં દક્ષિણ આખા દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે વલસાડ જિલ્લામાં વરસાદ પડવાની સંભાવનાઓ નથી. ફરી એક વખત હું આપને જણાવી દઉં કે આ વરસાદની સંભાવનાઓ કેમ સર્જાઈ છે. આ આખો અરબ સાગર છે અને એ અરબ સાગરમાં અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે ડીપ ડિપ્રેશન તરફ હવામાં હવાનું દબાણ આગળ વધી રહ્યું છે અને હવામાન વિભાગ દ્વારા એવી પણ આગાહી કરવામાં આવી છે કે આ જે વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસશે એની એની સાથે જ પરમ દિવસથી એટલે કે એકવીસ તારીખથી અલગ અલગ બીજા વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે. મેં આપને જણાવ્યું એ રીતે કે બીજા વિસ્તારોમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સાબરકાંઠાનો ઉમેરો થયો, જેની સાથે પેલી તરફ આણંદનો પણ ઉમેરો થયો છે, તો આ તરફ રાજકોટમાં પણ પરમ દિવસે વરસાદ વરસી શકે છે. હવે આ જે આપ જોઈ જોઈ રહ્યા છો કે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર આ એ વિસ્તારો છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ વરસશે. પણ જે દક્ષિણ ગુજરાત છે આપ જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે, એટલે કે ત્યાં હળવો વરસાદ નહીં, મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, જેની સાથે ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ એ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસશે અને આ એ વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવે સામાન્ય રીતે પંદર જૂનથી ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો હોય છે.
હવે દિવસો ખૂબ જ ઓછા બાકી છે અને અધૂરામાં પૂરું આ વર્ષે ચોમાસું એક અઠવાડિયું વહેલો વહેલા આવવાનો પણ અણસાર હાલ જોવાઈ રહ્યા છે, ત્યારે વારંવાર આ કમોસમી માવઠું હવે એ અવઢવમાં મૂકી દે છે કે હાલ ચાલી રહેલી સિઝનને ઉનાળો ગણવું કે પછીથી કમોસમી ચોમાસું ગણવું. આ અંગે હવે હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ પણ સાંભળી લઈએ.
आगे का जो फोरकास्ट है, गुजरात रीजन में उन्नीस और बीस के लिए आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन का फोरकास्ट दिया गया है। उसके आगे जो मतलब इक्कीस से लेकर पच्चीस मई तक वो scattered rainfall, light to moderate scattered rainfall का फोरकास्ट दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए अगले तीन दिन तक आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन का फोरकास्ट दिया गया है। और उसके आगे जो डेट्स है, मतलब बाईस से लेकर पच्चीस तक आपका स्कैटर्ड रेनफॉल का फोरकास्ट है। अभी जो गुजरात रीजन में इक्कीस से लेकर पच्चीस तक स्कैटर रेनफॉल दिया गया है, इसमें थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है, उसमें लाइटनिंग के साथ। और सौराष्ट्र कच्छ में भी लाइट टू मॉडरेट थंडरस्टॉर्म रहेगा।